નમસ્તે વિદ્યાર્થી મિત્રો, knowledge garden માં તમારું સ્વાગત છે. આજે આપણે આંકડાશાસ્ત્ર તેર પોઈન્ટ બે bahulak એનું દાખલા નંબર ત્રણ કરશું. આનાથી પહેલાંના વિડીયોમાં મેં તમને બહુલકની મેથડ સમજાવી હતી, એ જ મેથડ, આના સિવાય કોઈ મેથડ છે નહીં, અને આપણે એ જ મેથડથી આજે દાખલો કરવાનો છે. તો સૌથી પહેલાં દાખલા નંબર ત્રણ, એની અંદર તમને અહીંયા વર્ગ આપેલો છે, વર્ગ અને આવૃત્તિ, બરોબર? આ બંને જે છે એ રકમમાં તમને આપી દીધા હશે. વર્ગ આપ્યા છે હજારથી પંદરસો, પંદરસોથી બે હજાર, બે હજારથી પચીસો, પચીસોથી ત્રણ હજાર, એમ પાંચ હજાર સુધી. અને આવૃત્તિ આપી છે ચોવીસ, ચાલીસ, તેત્રીસ, અઠ્યાવીસ, ત્રીસ, બાવીસ, સોળ અને સાત. કેવી રીતે દાખલો સ્ટાર્ટ કરવાનો? તો સૌથી પહેલા આપણે આવૃત્તિમાં સૌથી મોટી રકમ શોધવાની. તો આપણે જોશું આવૃત્તિમાં સૌથી મોટી રકમ કઈ છે? ચાલીસ, બરોબર? તો એની સામે આપણે લખશું એફ વન, ને એ એફ વનની સામેનો જે વર્ગ છે એનો જે પહેલો આંકડો છે અધસીમા, એને નામ આપશું એલ. એફ વનની ઉપર હોય એને એફ જીરો કહેવાય અને એફ વનની નીચે હોય એને એફ ટુ કહેવાય. અને અહીંયા તમે એ બધું લખી પણ શકો છો કે એલ એટલે પંદરસો, એફ વન ચાલીસ, એફ જીરો ચોવીસ, એફ ટુ તો તેત્રીસ, બરોબર? હવે આપણે લખવાનો સૂત્ર, આ આપણો સૂત્ર છે. સૂત્ર કડોકડ યાદ રાખવાના આ દાખલા માટે, તો જ આંકડાશાસ્ત્રના તમને પૂરા માર્ક્સ મળે. ઝેડ બરાબર એલ વત્તા કૌંસમાં F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ. સૂત્ર આવડી ગયું, સૂત્ર લખી નાખ્યું, એટલે હવે માત્ર એની કિંમત લખવાની. એલ તો જુઓ એલ કેટલા છે? પંદરસો, એટલે એલની જગ્યાએ પંદરસો, પ્લસ તો પ્લસ, મોટો કૌંસ મોટો કૌંસ, એફ વન તો એફ વન એટલે ચાલીસ, માઇનસ એફ જીરો, એફ જીરોની જગ્યાએ ચોવીસ, છેદમાં બે ના બે, એફ વનની જગ્યાએ પાછો ચાલીસ, માઇનસ એફ જીરોની જગ્યાએ ચોવીસ, માઇનસ એફ ટુની જગ્યાએ તેત્રીસ. આ બે અને એફ વન છે, બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે. પહેલા હંમેશા કૌંસને સાદું રૂપ આપવાનું, એટલે ચાલીસમાંથી ચોવીસ જાય તો સો, ચાલીસ દુ એંસી, અને આ બંનેનો મેં સરવાળો કરી નાખ્યો, ચોવીસ અને તેત્રીસ એટલે સત્તાવન, એટલે મારે ચાલીસ દુ એંસીમાંથી આ બંને રકમ બાદ કરવાની છે. બંને રકમ એટલે કુલ કેટલી રકમ? સત્તાવન બાદ કરવાની છે. અને અહીંયા વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ તમે જોશો તો વર્ગ લંબાઈ કેટલી છે? તો ધ્યાનથી તમને રકમમાં આવે તો વર્ગ લંબાઈ શોધતા તમને આવડી ગઈ છે. તમે રકમમાં જોશો તો પંદરસોમાંથી હજાર બાદ કરો, બે હજારમાંથી પંદરસો બાદ કરો કે ત્રણ હજારમાંથી પચીસો બાદ કરો, વર્ગ લંબાઈ કેટલી આવશે? પાંચસો, એટલે પાંચસો.
હવે સાદું રૂપ આપીએ એટલે સોળના સોળ, એંસીમાંથી સત્તાવન જાય તો ત્રેવીસ. હવે જો તમે ઘણા વિદ્યાર્થીને તકલીફ પડતી હોય તો એ આમે કરી શકે, ચાલીસ દુ એંસી, એંસીમાંથી પહેલાં ચોવીસ બાદ કરો, જે રકમ આવી એમાંથી પાછા તેત્રીસ બાદ કરો તોય તમારો જવાબ ત્રેવીસ જ આવશે, ગુણ્યા પાંચસો. હવે પંદરસો વત્તા, હવે જો આ પાંચસો ને ત્રેવીસ ઉડે નહીં કારણ કે ત્રેવીસ અવિભાજ્ય છે, તો આપણે શું કરવાનું? અંશ સાથે અંશનો ગુણાકાર, એટલે સોળ પચાસ એંસી ને આ પાછળ બે મીંડા, એટલે કે સોળ ગુણ્યા પાંચસો આઠ હજાર ભાગ્યા ત્રેવીસ. હવે આનો સાચો ભાગાકાર કરવાનો, ગુણાકાર ભાગાકાર ગણિતના પાયા છે એ તમારા સાચા થવા જોઈએ. આઠ હજાર ભાગ્યા ત્રેવીસ કરશો એટલે જવાબ આવશે ત્રણસો સડતાલીસ પોઈન્ટ આઠસો છવ્વીસ. હજી જવાબ તો ઘણો આગળ આવશે, પણ આપણે પોઈન્ટ પછી બે થી ત્રણ આંકડા સુધી કરવાનો. હવે પંદરસો વત્તા ત્રણસો સડતાલીસ બંનેનો સરવાળો કરો તો અઢારસો સડતાલીસ પોઈન્ટ આઠસો છવ્વીસ. તમે ઝેડ બરાબર આ આન્સર લખો અઢારસો સડતાલીસ પોઈન્ટ આઠસો છવ્વીસ તો એ સાચો. અને અહીંયા પોઈન્ટ પછી ત્રીજો આંકડો છ એટલે પાંચ કે પાંચથી વધુ છે, તો તમે અહીંયા બ્યાસીના ત્ર્યાસી પણ કરી શકો, એટલે અઢાર પોઈન્ટ સડતાલીસ જવાબ લખો તમારો ઝેડનો, બરોબર? ઝેડ બરાબર અઢારસો સડતાલીસ પોઈન્ટ ત્ર્યાસી, તો પણ તમારો આન્સર સાચો. હવે જ અહીંયા આપણે દાખલા નંબર ચાર ઉપર, હવે એના પછીનો આપણે દાખલા નંબર ચાર જોઈએ તો એની અંદર વર્ગ આપ્યા છે પંદરથી વીસ, વીસથી પચીસ, પચીસથી ત્રીસ, ત્રીસથી પાંત્રીસ, પાંત્રીસથી ચાલીસ, ચાલીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસથી પચાસ ને પચાસથી પંચાવન, અને એની એફઆઈ પણ આપેલી છે. સૌથી પહેલું કામ આપણે શું કરવાનું? તો સૌથી પહેલું કામ કરવાનું સૌથી મોટો આંકડો એફઆઈમાં ગોતવાનો. કયો છે સૌથી મોટો આંકડો? દસ, બરોબર? તો એફ વન આપણો થશે દસ, એની ઉપરની રકમ એફ જીરો, નીચેની રકમ એફ ટુ, અને એફ વનની સામે જે અધસીમા છે એલ, એને કહીશું ત્રીસ. બધું આપણે લખી નાખ્યું, એલ ત્રીસ, એફ વન દસ, એફ જીરો નવ, એફ ટુ ત્રણ, અને આપણી વર્ગ લંબાઈ તો વીસમાંથી પંદર જાય તો પાંચ. હવે સૂત્ર લખીએ, ઝેડ બરાબર એલ વત્તા F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ. હંમેશા સૌથી પહેલા કૌંસની અંદરને જ સાદું રૂપ આપવાનું. આ એકદમ સિમ્પલ દાખલા છે અને વિભાગ બીમાં તમને પૂછાય છે, બી અને સીમાં. એલ એટલે ત્રીસ, ઉપરથી જોઈને જ આપણે કિંમત લખવાની છે કે એલની જગ્યાએ ત્રીસ વત્તા એફ વન, એફ વન એટલે દસ, એફ જીરો એટલે નવ, છેદમાં ટુ એફ વન એટલે પાછા દસ, એફ જીરો એટલે નવ અને માઇનસ એફ ટુ એટલે કે ત્રણ, અને આપણી વર્ગ લંબાઈ પાંચ. દસમાંથી નવ જાય એક, દસ દુ વીસ અને નવ દસ અગિયાર બાર, એટલે કે વીસમાંથી આપણે આ બાર બાદ કરવાના છે, ગુણ્યા પાંચ. વીસમાંથી બાર જાય તો કેટલા રે? આઠ. ઉપરની રકમ એમને એમ, આ પણ એમને એમ ને આ પણ એમને એમ. હવે ત્રીસ વત્તા, હવે જો અહીંયા છેદ ઉઠતા નથી એટલે પાંચ એકા પાંચ, આ બંનેનો ગુણાકાર છેદમાં આઠ. પાંચ અને આઠનો સાચો ભાગાકાર કરો એટલે ઝીરો પોઈન્ટ છસો પચીસ, એટલે આપણો જવાબ આવશે ત્રીસ વત્તા ઝીરો પોઈન્ટ છસો પચીસ એટલે ત્રીસ પોઈન્ટ છસો પચીસ અથવા ત્રીસ પોઈન્ટ બાસઠ અથવા ત્રીસ પોઈન્ટ છ, એવી રીતે પણ લખી શકો છો. અને હવે દાખલા નંબર કરીએ આપણે આનો જ પાંચમો દાખલો જોઈએ.
એના પછીનો આપણે પાંચમો દાખલો જોઈએ તો એમાં નોંધેલ રન આપેલા છે ત્રણ હજારથી ચાર હજાર, ચાર હજારથી પાંચ હજાર, એમ અગિયાર હજાર સુધી ખેંચેલા છે. આવૃત્તિ ચાર, અઢાર, નવ, સાત, છ, ત્રણ, એક અને એક. આમાં પણ સેમ ઈ જ રીત. સૌથી પહેલા સૌથી મોટો આંકડો ગોતો આવૃત્તિની અંદર, ઈ એફ વન, એની ઉપરનો એફ જીરો, નીચેનો એફ ટુ. એફ વનની સામે જે વર્ગ છે એની પહેલી સંખ્યા આપણા માટે એલ લખો. એલ બરાબર ચાર હજાર, એફ વન એટલે અઢાર, એફ જીરો એટલે ચાર, એફ ટુ એટલે નવ અને આપણી વર્ગ લંબાઈ કેટલી આવશે? હજાર. સૂત્ર મૂકો, સૂત્રની અંદર કિંમત મૂકો. એલ એટલે ચાર હજાર વત્તા એફ વન એટલે અઢાર minus F zero, F zero એટલે ચાર, ટુ ના ટુ, એફ વન એટલે અઢાર, એફ જીરો એટલે ચાર અને એફ વન એટલે સોરી એફ ટુ એટલે નવ અને ગુણ્યા હજાર. ચાર હજાર વત્તા અઢારમાંથી ચાર જાય તો ચૌદ, અઢાર દુ છત્રીસ, ચાર અને નવ, નવ ને ચાર તેર, એટલે કે આપણે અઢાર દુ છત્રીસમાંથી આ બંને રકમ, બંને રકમ એટલે તેર બાદ કરવાના છે ગુણ્યા હજાર. છત્રીસમાંથી તેર જાય તો ત્રેવીસ, ત્રેવીસ અને હજારનો ભાગાકાર ન થઈ શકે એટલે ચૌદ ગુણ્યા હજાર ચૌદ હજાર ભાગ્યા ત્રેવીસ. ચૌદ હજાર ભાગ્યા ત્રેવીસ કરશો તો છસો આઠ પોઈન્ટ છસો પંચાણું મળશે. એ આપણે ચાર હજારમાં ઉમેરવાના એટલે ચાર હજાર છસો આઠ પોઈન્ટ છસો પંચાણું. આન્સર ચાર હજાર છસો આઠ પોઈન્ટ છસો પંચાણું લખો, ચાર હજાર છસો આઠ પોઈન્ટ સિત્તેર લખો કે ચાર હજાર છસો આઠ પોઈન્ટ સાત લખો, બધે આન્સર તમારા સાચા હતા. એકદમ ઇઝી બહુલકના દાખલા છે. આપણે અત્યારે ત્રણ દાખલા કર્યા. હવે આવતા વિડીયોની અંદર આનો દાખલો લાસ્ટ છઠ્ઠો દાખલો અને એક એવો દાખલો કે જેની અંદર ખૂટતી આવૃત્તિ છે બહુલકની અંદર, એ દાખલો કરશું. એટલે એ ખૂટતી આવૃત્તિવાળો દાખલો મોસ્ટ આઈએમપી છે, એટલે એ વિડીયો તમે જરૂરથી જોજો. આના સિવાયના બધા જ વિડીયો અને પ્લેલિસ્ટ છે મેં ડિસ્ક્રિપ્શન બોર્ડમાં ડિસ્ક્રિપ્શનની અંદર રાખેલા છે, તો તમે એની અંદરથી પણ વિડીયો જોઈ શકશો. અને તમને વિડીયો ગમે તો કોમેન્ટ્સની અંદર મને જરૂર જણાવજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે.